હેલો ગાઈસ, અમે ગામડે આવી ગયા હતા ને બધા મારા ફેન મળી ગયા છે. જોઈ લો બધા. તો મારી ચેનલ વિશે તમે કોઈ કહી દો.
ચેનલને
લા બોલો, લા બોલો, એક એક બોલો, એક એક બોલો. કોઈ અભણ નહીં ગાઈસ ને કોઈ અભણ નહીં, પબ્લિક ને કોઈ ખબર પડી. તમે કોઈ એક એક બોલો, એક જણો બોલો વ્યવસ્થિત.
સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને વિડીયોને શેર કરજો.
હા, thank you બેટા. તો ગાઈસ, હવે દેખો ભગાભાઈ નાત હતી ગામડે, તો આવી ગયા હો, જોઈ લો. તમને દેખો અંદર હું વ્યૂ બતાવું, મસ્ત મજાનું ડેકોરેશન કર્યું છે. હે મોતી, કેમ છે બેટા? જમ્યું? તું જમ્યું બેટા?
અમારા લઈ મોતી છે.
અમારા વાહ ગાઈસ, બધાને કહી દો હેલો હેલો, કહી દો બધાને હેલો હેલો.
મોતી નો લાડુ.
તમને અંદર વ્યૂ બતાવું, જોઈ લો, મસ્ત મજાનું વ્યૂ હોય અંદર. આ ગધેડા પડ્યા, બધા લોકો બેઠા છે. આ બધા અમારા સમાજના બધા પંચો બેઠા છે, બધા લોકો બધા આવી ગયા મજબૂતમાં. એન્ડ ગાઈસ, અમારા જયંતિ કાકાનું દેખો ઘરે ઓય ભજન સંધ્યા થવાની, સિંગર આવી. તો હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? અમિત બાબા બ્લોગ ચેનલ તો હાર્દિક સ્વાગત છે. તો આપણે વિરોણા ગામમાં આવી ગયો, આપણે પગાબાનું હોય ને આજે હતી ગંગા થાળી, તો બધા મિત્રો મળી ગયા આપણે. આ મનોજભાઈ જોઈ લો. તો મારી ચેનલ માટે કોઈ કહી દો ગાઈસ.
અમે મારા
ભાઈને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ભાઈ બહુ મહેનત કરે.
અને ખૂબ બને ત્યાં સુધી આગળ વિડીયો શેર કરો અને ખૂબ સપોર્ટ કરો. બારોટ સમાજને ખૂબ નમ્ર વિનંતી.
ભાઈનો ધંધો જોર પકડે એવું કોક કરો.
ભગાબાની ગંગાતાઈ રાખેલી હતી, તો આપણે આવી ગયા હતા. મસ્ત મજાનું, તો મસ્ત મજાનું જમવાનું રાખ્યું પ્રોગ્રામ. મસ્ત મજાનું પબ્લિક બહુ બધી આવી છે ને એવા કે રિધમના આર્ટિસ્ટ એવા જીગરભાઈ ને રજનીકભાઈ આવી જાય, જોઈ લો. આપણું બારોટ સમાજનું ગર્વ એવું મસ્ત મજાનું મ્યુઝિક છે એનું, જોરદાર કામકાજ કરે છે, તો એને સપોર્ટ કરતા રહેજો. ઓકે, તો હેલો ગાઈસ, એવું આપણું બારોટ સમાજનું ગર્વ એવા રજની જીગર રિધમ યાર મળી ગયા છે, તો જોઈ લો આ બેઠા, તો આપણે મુલાકાત કરશો. કેમ છો, મજામાં?
જય માતાજી.
તો મારી ચેનલ વિશે તમે કોઈ કહી દો.
જય માતાજી મિત્રો, હું છું રજની બારોટ.
હું છું જીગર બારોટ.
આજે અમે વિરુણા ગામમાં મારા ખાસ મિત્ર કમલેશભાઈ છે, મહેશભાઈ છે, એમના ત્યાં અમે આવ્યા છીએ. ભજન સંપ્રદાયનું આયોજન સારું રાખ્યું છે અને અમારા ખાસ મિત્ર અમિતભાઈ આવ્યા છે.
અમિતભાઈ આવે છે.
અમારી એમનો બ્લોગ ચેનલ છે, અમિતભાઈને સપોર્ટ કરજો. Amitbhai Barot blog, એમને ખૂબ સપોર્ટ કરજો.
Thank you, thank you.
બસ, thank you.
Okay okay, thank you, thank you bro, thank you, thank you, thank you.
Thank you.
દેખો લાગી ગયા ગર્લફ્રેન્ડ ને કોલ આવ્યો તો મજબૂરમાં લાગી, દેખો વાત કરવા માટે. તો ગાઈસ જોઈ લો, ભગાબાની નાત કરી હતી, મસ્ત મજા બધી પબ્લિક આવી ગઈ છે.
હાય ગાઈસ, આપણે ભાવેશભાઈ સિંગર મળી ગયા, જોઈ લો. તો ભાવેશભાઈ, મસ્ત મજાનું સોંગ તમે ગાઈ લો.
કે આબ
માં ઝીણી જબો કે વીજળી રે એક ઝીણા.
તો ભાવેશભાઈ મળી ગયા આપણે, વિરોના ગામનો સિંગર. તો ભાવેશભાઈ, એક મસ્ત મજાનું ગીત ગાઈ લો અને મારા માટે.
કે આભમાં ઝીણી જબો કે વીજળી રે એક ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી નીરે દવા નો કરી રે. કે આભમાં ઝીણી દબો કે વીજળી રે.
ફેવરેટ થઈ જાય.
પદ્મા.
આગે મત આગે આગે કા.
પદ્માનું કો બહાર લાગશે.
પણ પદ્મા પદ્માએ ચોપાટ પાથરી, હર રે જોને ખેલવા પ્રીતુ નાઈ ખેલ, એ પણ માંગડો માંગડો રમે રણ મેદાનમાં. હર રે આજ જીવન મરણ નાઈ ખેલ, અરે રે આજ જીવન મરણ નાઈ ખેલ. મામા મારી પદ્માને કેજો મારા છેલ્લા રામ રામ, આ ખોળી એકી જીવ જાતો રહેશે રે હે મારા રાજ. ભલે પૂરા ના થયા તારા મારા પ્રેમના લેખ, મને યાદ કરી ના રડતી રે હે મારા રાજ. પણ વાહમાં વાયા બાજરા, હર રે મામા કેમ કરી યાદ થવું કે મારી પદ્મા પદ્મા જોડે હોત તો, હર રે એના ખોળામાં દે છોડી દઉં, અરે રે એના ખોળામાં દે છોડી દઉં. આટલા હશે એના મારા જોડે રે બાના લેખ, એને કેજો રડી રડી દુખી ના થાતી હે મારા રાજ. મારા વગર જીવડો જીવતે જીવ જુવાન છે, બારણીએ બેસી દોહે વાત રે, હે મારા રાજ. કે મામા મારી પદ્માને કેજો મારા જાજા કરીને જુવાર, અધૂરી રહી મારી પ્રીતડી રે, હે મારા રાજ. પણ તારું
અમે કાલે લીધા લેવા ડીસા ઉતારનગર તમારા મજબૂત ના અંદર. બીજું રેડી? તો અમારે એવા બારોટ સમાજના પંચો બધા ભેગા રહી જોઈ લો, બધા પંચો જો
જય પંચો આપવા જોઈએ ભાઈ, બધાય પંચો મારે આપવા જોઈએ સમાજના આવેલા બાળકોને.
સમાજના બધા આગેવાનો આવી જાય. તો કેમ છો બધા મજામાં? તો મારી ચેનલ વિશે તમે કોઈ કહી દો. મારી યુટ્યુબ ના અંદર ચેનલ છે, તો એનામાં તમે સપોર્ટ કરજો, મને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરતા રહેજો. મારી ચેનલ નામ છે અમિત બારોટ બ્લોગ કરીને. ઓકે,
હા ભાઈ વાહ, તમારું કમ્પ્લીટ કરશે, તમે તમારે અમારું કર્યા છો.
હા, ભલે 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 બા ભલે.
એ સાહેબ, આ બધી બાળકોની એકતા છે, જરા બતાવજો કે કેવી છે
બોલો બોલો. હા હા, ના એકતા હે, આપણી બારોટ સમાજની એકતા હે, જોઈ લો.
એમ. હા, ધન્યવાદ ધન્યવાદ. આ ભીખાભાઈ છે, આ બાબુભાઈ છે, આ કીર્તનભાઈ પટેલ છે ભરતના અમારે, અને આ અમારે વિરોના નારાયણભાઈ પટેલ છે. આ નાગરભાઈ બે ડેપ્યુટી સરપંચ અને સરપંચ છે. એને છોકરાનો હમણાં પરિણામવાનો છે અમારા ગામમાં, અમારા વાહપુરના
તો જોઈ લો, અમારા દિનેશભાઈ એમાં જયંતિકા આવી ગયા.
લાઈવ છે
આ લાઈવ ચાલે યુટ્યુબ ના અંદર, તમે બધા દેખો, આખા સમાજ દેખો આપ તમને બધાને. હા, અમિત બારોટ બ્લોગ કરીને ચેનલ હે.
પેલા
બોલો બોલો બોલો.
કહેવાય. સમાજમાં સુધારા વધારા કરવાના છે, આ બબે ટક બંધ કરવાના છે, સારું કરવાનું છે.
ઓકે,
આ બધા ખોટા ખર્ચા છે. સમાજમાં શિક્ષણ આપો, ભણાવો, ગણાવો.
ના વાત સાચી તમારી.
હું કિંમત ભીખાભાઈ બારોટ બોલું છું. ભણાવવામાં ખૂબ ધ્યાન રાખશો તો છોકરો સુખી થશે.
હા, એ બોલો કોક.
ધન્યવાદ, thank you.
બોલવામાં તો એમ જો કે સમાજ આખી ટોટલ ભેગી થઈ છે. ભગા બાપુ પાછળ અત્યારે 12મો અને સવારે ગંગા ચાલી છે, બરોબર? તે સમાજ પ્રત્યે એકાએક
પતે ખૂબ રમજો.
છે તે અમે એમની સારવાર કરીએ ઘણી.
હા
હવે બીજી બાજુ રાખો.
બોલો બોલો, તમે બોલો, તમે બોલો, ના તમે બોલો. ગાઈસ જોઈ લો, બધા જમવા માટે બેસી ગયા.
અને આપણે જમવા બેઠા બે વેટ કરીને બેઠા હો. ખીચડીને બધું આવેલું હોય. હિતેશભાઈ લઈને આવી રહ્યા. હિતેશ પિલેચા દેખો, હિતેશ પિલેચા હોય ઉભા લંબુ. પેલો ફાઇનલી આપણે આવી ગયા જમવાનું. આ બધો નાસ્તો બાસ્તો કરી નાખશો મસ્ત મજાનો. ગાય જોઈ લો, બધા જમવા માટે બેસી ગયા. એ બિયા એવું કમ તું?
This is very wrong. ऐसा नहीं किया जाता।
વાહ દીદી, વાહ દીદી.
नहीं, मतलब what is this?
દીદી, વાહ દીદી. દીદી, દીદી.
बिल्कुल बकवास।
ચેતને મજામાં? ફાઇનલી ચેતન મળી ગયા. તમે સિંગર હો, સિંગર જેવા લાગો, કમ્પ્લેટ હો તમે.
કે એવા જ આપણા એક ટહુકતા મોરલા હતા, ગુજરાતનું એક ઘરેણું હતું આપણું કલાકારનું. અને આપણે એમણે પોતે આપણને તો આગળ લાયા છે ભાઈ, એમના પ્રતાપથી. કારણ કે મણિરાજભાઈ બારોટ બાળવા.